હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે રાયતા મરચાં. તો રાયતા મરચાં બનાવવા માટે મેં 250 ગ્રામ લાલ મરચાં લીધેલા છે, રાઈનો કુરિયા, 1 ચમચી હળદર, 2 ચમચી મીઠું અને 1 લીંબુ. હવે એક વાસણ લઈશું, એમાં 100 ગ્રામ જેટલા રાઈના કુરિયા લઈશું, એને સારી રીતે વાટી લઈશું. હવે એક વાસણમાં કાઢી અને તેમાં 2 ચમચી જેટલું મીઠું એડ કરીશું,
1 ચમચી હળદર
અને એક અડધું લીંબુ આપણે નીચવી અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે મિક્સ થઈ જાય પછી આને ડીશથી ઢાંકી દઈ અને 2 કલાક માટે રહેવા દઈશું, એટલે એકદમ સરસ મજાનો રાઈના બોળો તૈયાર થઈ જાય. હવે આપણે 250 ગ્રામ મરચાંને ધોઈ અને વચ્ચેથી કટ કરી અને એના બીજનો ભાગ અને નસનો ભાગ, રગનો ભાગ આપણે કાઢી લઈશું. જો તીખું ભાવતું હોય તો આપણે નસનો ભાગ રહેવા દઈશું. હવે આ રીતે આપણે એક પછી એક બધા જ મરચાંને બીજ કાઢી અને રાઈનો કુરિયા ચડાવવાના છે. તો એના આપણે જોઈએ એવડા મરચાંના પીસ કરી લેવાના છે. હવે આપ જોઈ શકો છો, આ રીતે બધા જ મરચાંને આ રીતે કટ કરી લીધા છે. તો આપણા મરચાં કટ કરેલા તૈયાર છે. હવે એક ફાડું લીંબુનું છે, એનો રસ કાઢી અને એ આ મરચાંમાં આપણે એડ કરી દેવાનો છે અને સારી રીતે લીંબુવાળા મરચાં કરી દેવાના છે. હવે આ મરચાંમાં 2 કલાક બાદ આ રાઈના કુરિયા તૈયાર છે. આથો આવીને સરસ મજાના થઈ ગયા છે. હવે આ મરચાંમાં આપણે મિક્સ કરી લઈશું. આપ જોઈ શકો છો, ચમચાની મદદથી મિક્સ કરી અને 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દેવાનું છે, એટલે એકદમ સરસ મજાના મરચાં રાયતા તૈયાર થાય છે અને રાઈના બોળો એકદમ સરસ રીતે તેલ નાખવાથી ચડી જાય છે. તો આપણા રાયતા મરચાં તૈયાર છે.